તો છોટાઉદેપુર ડેપો મેનેજરને 2 દિવસ અગાઉ લિખિતમાં રજૂઆત કરી હતી, જેના પગલે આજે બસ રોકો આંદોલન થવાનું હતું, પરંતુ પોલીસ દ્વારા વહેલી સવારથી જ રાજેશ રાઠવાને ડિટેઇન કરવામાં આવ્યા હતા. ત્યારે છોટાઉદેપુર ડેપો મેનેજરને 2 દિવસ અગાઉ વિદ્યાર્થીઓ, વાલીઓ અને દર્દીઓની રજૂઆતોને ધ્યાનમાં રાખી માંગણી કરવામાં આવી હતી, પરંતુ સંતોષકારક જવાબ ન મળતા આજરોજ બસ રોકો આંદોલન કરવાનું હતું. વહેલી સવારે આગેવાનને પોલીસ દ્વારા ડિટેઇન કરવામાં આવ્યા હતા. આંદોલન પહેલા જ કારોબારી અધ્યક્ષને ડિટેઇન કરવાની ઘટના બની છે. બસ રોકો આંદોલનને લઈ રાજેશ રાઠવાને ડિટેઇન કરવામાં આવ્યા છે. છોટાઉદેપુરની આ ઘટના છે. વહેલી સવારે જ પોલીસ દ્વારા કારોબારી અધ્યક્ષને ડિટેઇન કરી દેવામાં આવ્યા છે.
અમે જે અલ્ટિમેટમ આપ્યું હતું ડેપો મેનેજરને, છોટાઉદેપુરના ઘણા એવા વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ તેમજ એવા દર્દીઓના રજૂઆતને ધ્યાનમાં રાખીને હું 2 દિવસ પહેલાં એક મારા લેટર પેડ પર રજૂઆત કરી હતી મેનેજર સાહેબને. પણ મને અને મારા જે આગેવાન મિત્રો હતા, જે રજૂઆત ના માટે આવ્યા હતા, એ લોકોને સંતોષકારક જવાબ અમને ડેપો મેનેજર તરફથી નથી મળ્યો. તે અનુસંધાન અમે આજે બસ રોકો આંદોલન કરવાના હતા, પરંતુ આજે સવારે વહેલા સવારે 5 વાગ્યે જ પોલીસે મને મારા ઘરેથી ડિટેન કર્યા અને ડિટેન કર્યા બાદ ને પોલીસ સ્ટેશનમાં જ રાખવામાં આવ્યા. અને આટલું વળી તે કેટલું દબાણ, તંત્રની ઘોર બેદરકારીના લીધે જે ભારજ નદીનો ડાયવર્ઝન તૂટ્યો છે, તો તમને પ્રેસ રિપોર્ટરોને બી તકલીફ પડે છે, પબ્લિકને બી તકલીફ પડે છે અને ઘણા ખરા આપણા જે નોકરિયાત વર્ગ છે, નોકરિયાત વર્ગને બી તકલીફ પડે છે. મારો એક જ ધ્યેય કે આજના જે કાર્યક્રમ હતો એના અનુસંધાન અને જે બસના જે ભાડા જે વધાર્યા છે સાહેબ, કે જબરજસ્ત ભાડા વધાર્યા છે, 20થી 30 રૂપિયા ડાયરેક્ટ એના ભાડા કર્યા. તો સીધો તંત્રને પૂછવામાં આવ્યું ત્યારે તંત્ર પોતે ખોટમાં જવા નહીં માંગતું. જે સરકાર દ્વારા જે સંચાલિત તંત્ર છે એસટી બસ ડેપો નિગમ, એ ક્યારે પોતે ખોટમાં નહીં જવા માંગતું, પણ પબ્લિક ખોટમાં જાય એ એમને સ્વીકાર્ય છે અને પબ્લિક ખોટમાં જાય કે પબ્લિકનું જે થવું હોય એ થાય એ એમનો એક ધ્યેય છે ડેપો મેનેજરનો.